ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદીમાં રજિસ્ટ્રેશન રદ કરી દેવાયા છે. રજિસ્ટ્રેશન રદ મુદ્દે કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું. ડિજિટલી ક્રોપ સર્વેના આધારે રજિસ્ટ્રેશન રદ થયા છે. રજિસ્ટ્રેશન રદ થતા ખેડૂતોની રજૂઆતો મળી હતી. ચણા વેચવા રજિસ્ટ્રેશન કરનાર ખેડૂતોના ઘરે જઈને ચકાસણી થશે. વચેટિયાઓ ખેલ કરે તેવી શક્યતા ઓછી છે.
જેના નામે રદ થયા છે એ ડિજિટલી ક્રોપ સર્વેના આધાર રૂપે રદ થયા છે. ખેડૂતોની રજૂઆત આવતા મેં એક એવો નિર્ણય લીધો છે, જે ખેડૂતને ખરેખર ચણા ઉત્પાદિત થયા છે અને વેચવાના છે અને જેને નોંધણી કરાવી હતી, એવા ખેડૂતોને ઘરે જઈ અને ચેક કરી, ચણાનો જથ્થો જોઈ અને એના ચણા ખરીદવા માટે નિર્ણય કર્યો. વચેટિયાઓ આમાં ખેલ પાડે એવી શક્યતા ઓછી છે, એટલા માટે કે ખુલ્લા બજારમાં અને ટેકાના ભાવમાં અત્યારે બહુ ડિફરન્સ નથી. બીજી વાત એ છે કે આમાં જે અગાઉથી નોંધણી કરાવેલ ખેડૂત જ પોતાનો માલ વેચી શકે અને એનું પેમેન્ટ પણ સીધે સીધું નોંધણી કરાવનાર ખેડૂતના ખાતામાં જમા થાય છે. એટલે બીજો કોઈ વ્યક્તિ, ત્રાહિત વ્યક્તિ એમાં સીધી રીતે ઇન્વોલ્વ થઈ શકતો નથી, કારણ કે પૈસા સીધા ખેડૂતના ખાતામાં જમા થતા હોવાથી આ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી કોઈ ગોગાચારી થાય.